કંડલાના દીનદયાલ પોર્ટની જેટી નંબર બે ઉપર ફુલદા નામનું જહાજ કાલે કંડલાની ઓઇલ નંબર જેટી બે ઉપર આવ્યું હતું. કેમિકલ્સ ખાલીને પાછું જતું હતું ત્યારે બ્લાસ્ટ થયો છે. એકવીસ ક્રૂ મેમ્બર સલામત હોવાનો દાવો થયો છે. હવે જોઈએ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. કંડલા દીનદયાલ પોર્ટમાં જહાજમાં બ્લાસ્ટ થયાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. કંડલા દીનદયાલ પોર્ટના ઓઇલ જેટી નંબર બે ઉપર કેમિકલ્સ ખાલી કરી અને આઉટર તુણા બોયા તરફ જઈ રહેલા એક કેમિકલ્સ જહાજમાં બ્લાસ્ટ થયાની આશંકા સેવાઈ છે. જહાજના એકવીસ ક્રૂ મેમ્બર સવાર હતા. એકવીસ ક્રૂ મેમ્બરો સહિત હાલ સલામત હોવાનું જણાવવામાં આવ્યું છે. મેરીટાઈમ રિસ્પોન્સ કોર્ડિનેશન સેન્ટર કોસ્ટગાર્ડની ટીમે હાલ બચાવ કાર્ય શરૂ કરી દેવામાં આવ્યું છે. બપોરના એક વાગ્યે આ જહાજ છે તે કેમિકલ્સ ખાલી કરીને રવાના થયું હતું. વિસ્ફોટના કારણે જહાજનો પાછળના ભાગને પારાવાર નુકસાન થયું છે. કંડલા પોર્ટ મોનિટરિંગ કરી રહ્યું છે. જહાજના ઈંધણને ખાલી કરવા માટે એક બાજ પણ મોકલવામાં આવ્યું હતું.